આપણે ક્યારેક ક્યારેક વડીલો જોડે બેસી અને પ્રેમથી થોડી વાતો કરતા રહીએ ને, વડીલોની કેટલીય દવાઓ બંધ થઈ જાય, એની મેળે એને આનંદ આવવા માંડે એમની જોડે બેસીએ તો. ઋણ ચૂકવવું જોઈએ એમના પ્રત્યેનું. થોડા સમય પહેલા રાજકોટની અંદર ઇસ્કોન મેગામોલ નામનો એક બહુ મોટો મોલ છે. એ મોલની અંદર હું ગયેલો રવિવારે પરિવાર સાથે. મેં એ મોલની અંદર એક દ્રશ્ય જોયું. એક કોલેજનો છોકરો કોલેજમાં અભ્યાસ કરતો, બહુ અમીર પરિવારનો દીકરો હશે, એના કપડા ઉપરથી જ ખબર પડતી હતી, એના કપડા એ પ્રકારના હતા પહેરેલા, એકદમ ફેશનેબલ છોકરો. અને એની જોડે એક મોટી ઉંમરના વડીલ હતા અને એ વડીલ ગામડાના. એ વડીલ છે ને એને માથે પેલી પાઘડી બાંધેલી એ પ્રકારનું એકદમ, અને કેળિયું પહેરેલું, પ્યોર દેશી આપણા ગામડાના બાપા. પેલો છોકરો આ બાપાની સાથે મોલમાં આવ્યો હતો અને બાપાને બધું બતાવતો હતો મોલમાં. એમાં હું બધું સાંભળ્યું અને મને ગમ્યું, કારણ કે બાપા જોડે વાતો એવી કરતો હતો એ કે જો દાદા, તમે એ કે નાના હતા ને ત્યારે તમે બૂટ લેતા, બૂટ કેટલા ના આવતા દાદા, અત્યારે તમારા બૂટ કેટલા ના આવે? ઓલા બાપા કે અમે સો રૂપિયાના થાય બૂટ અત્યારે. પેલો છોકરો કે દાદા અહીંયા છે ને પાંચ હજારના બૂટ મળે, દસ હજારના મળે, વીસ હજારના મળે, હાલો તમને બતાવું. દાદાને બધું બતાવે જુદું જુદું. દાદા ગામડામાં આપણે છે ને સીડી ચડવાની હોય, અહીં સીડી ચડવાની ન હોય, આ જો સીડી ઇલેક્ટ્રોનિક છે, જો એની મેળે મેળે જાય, એની મેળે મેળે પાછી આવે, હાલો દાદા હું તમને ઉપર લઈ જાઉં. પેલા દાદા બિચારા કે ના હું પડી જાઉં પડી જાઉં, અરે નો પડો દાદા. આવી રીતે છોકરો એ દાદા સાથે બધી વાતો કરે. મને બધું બહુ ગમ્યું. હું લગભગ દસેક મિનિટ એની પાછળ પાછળ ફર્યો, ઘરવાળાને બધાને એક બાજુ બેસાડીને. પછી એ છોકરાને મેં મારો પરિચય આપ્યો ને એવું કહ્યું કે દોસ્ત, હું દસ પંદર મિનિટથી જોઉં છું તો આ દાદાને બધે ફેરવે છે, આ બધું બતાવે છે. દોસ્ત આમ તને આમ શરમ જેવું કે એવું નથી લાગતું? કારણ કે તું આટલો બધો ફેશનેબલ શહેરનો, આ ગામડાના પાઘડી પહેરેલા, તું એને આ બધું બતાવે છે, અહીંથી કેટલી છોકરીઓ નીકળી તને જોઈને દાંત કાઢે છે, તો તને એવું ન થયું કે આ દાદા કરતા ઓલી છોકરીઓ ઉપર ધ્યાન આપવું જોઈએ? એ દાંત કાઢીને જતી રહી બધી છોકરીઓ. અને એ વખતે એ છોકરાએ, એ કોલેજિયન છોકરાએ જે જવાબ આપ્યો એ કે સાહેબ સાહેબ જેને દાંત કાઢવા હોય એ દાંત કાઢે, જેને જે બોલવું હોય એ બોલે, પણ આ વ્યક્તિ કોણ છે એની મને ખબર છે. પછી એમણે કહ્યું કે સાહેબ આ મારા દાદા છે અને હું છે ને પપ્પાને અહીંયા રાજકોટમાં નોકરી હતી એટલે અમે લોકો પહેલેથી અહીંયા આવી ગયેલા, પણ હું જ્યારે વેકેશનમાં ગામડે જાતો ત્યારે મારા આ દાદા મને ખભા ઉપર બેસાડતા. હું ગામડે જાઉં ને સાહેબ, ખભા ઉપર બેસાડે, ગામમાંથી નીકળે ખભા ઉપર બેસાડીને આમ ઘોડો પંગાલ બેહાડે, ગામમાંથી નીકળે ગામને પાદર જાય, કંદોઈની દુકાનેથી પેંડો લઈ અને મને પેંડો ખવડાવે. સાહેબ મારા દાદા ખભા ઉપર બેહાડીને ગામની બજારમાંથી નીકળતા ત્યારે દાદાને શરમ ન થતી, તો આ દાદાને આવી દુનિયા બતાવતા મને શેની શરમ થાય? મારે દાદાને હજી મુંબઈ બતાવવું, લઈ જવા, બધું બતાવવું.
દાદાએ મારા માટે જે કર્યું મારે હવે દાદા માટે કરવું. યાદ કરો, અહીંયા જેટલા બેઠા છો, હું ગામડામાં રહીને મોટો થયો છું, મને ખબર છે. આપણી બા વાળીએ ખેતરે કામ કરવા માટે જાય, આખો દિવસ કામ કર્યા હોય અને સાંજે બિચારી થાકી પાકી ઘરે આવતી હોય, રસ્તામાં બોયડીમાં પાકા બોર જોવે, બોર વીણે, ખાવાનું મન એને થતું હશે, ખાય નહીં, હાડલાના છેડે બાંધે. કેમ? તો કે ઘરે દીકરાને ખવડાવીશ, દીકરીને ખવડાવીશ. પાડોશમાં કોકને ત્યાં મહેમાન આવ્યા હોય, પૂરી બનાવી હોય, રવો બનાવ્યો હોય, થોડાક ભજીયા બનાવ્યા હોય, એક થાળીમાં પેક કરીને આપી જાય, બાને જોઈને ખાવાની ઈચ્છા નહીં થતી હોય, પણ બા બિચારી બાજુમાં મૂકી દે, ખાય નહીં. આપણા માટે આ વડીલોએ કેટલું યોગદાન આપ્યું છે, આપણે જરા વિચારીએ અને આ વડીલોને સાચવતા થાય. બહેનોને મારે ખાસ કહેવું છે, અહીંયા જેટલા બહેનો બેઠા છે ને, મને માફ કરજો માતાજી, હું બહુ કડવું બોલનારો માણસ, પણ માફ કરજો, વડીલોને તમારા તરફથી પણ ઘણો બધો અન્યાય થાય છે. ઘરમાં સાસુ અને સસરા સાથેનું તમારું વર્તન જરા જોજો, તમારું કેવું વર્તન હોય તે તમારી જાત સાથે વાત કરજો. બાકી એટલું યાદ રાખજો, સાસુ અને સસરાને હરખી રીતે નહીં હાચવો ને, અહીંયા આગળ જેટલી કરતાલ પડી, જેટલું નાચવું એટલું નાચજો, કોઈ ભગવાન તેડવા આવવાનું નથી, લખી રાખજો. જેટલું નાચવું એટલું નાચો. મારો રામ આવે ને મારો કાનો આવે, એકેય કાનો નહીં આવે, એકેય રામ નહીં આવે. પેલા હાચવો વડીલોને, એનું ધ્યાન રાખો. ગામડામાં મેં એ જોયું, લાજ કાઢીને હાહરાને ધમધમાટી બોલાવતા હોય, બોલો, લાજ કાઢીને ગાળો દે બાપાને. જરા વિચારીએ આ બાબતે. આપણા વડીલો છે, આપણા માટે કેટલું યોગદાન આપ્યું છે, આપણા માટે એમણે શું કર્યું છે, એક નાની એવી વાર્તા દ્વારા સમજાવું. હું જે કંઈ પણ વાતો કરું છું ને, આવી નાની નાની વાર્તાઓથી વાતો કરું એટલે બધાને સમજાય. આ વાર્તા જરા સાંભળજો. એક ગામ હતું અને એ ગામના પાદરમાં એક આંબો હતો. આંબો એટલે એક બાળક એ રમવા માટે જાય, એકલો એકલો રમે, આંબા ઉપર ચડે, આંબાની કેરીઓ ખાય, થાક લાગે તો આંબાના છાંયે સૂઈ જાય. ધીમે ધીમે એ બાળક મોટો થયો. પેલો આંબો અને બાળક એ બંને વચ્ચે એક સંબંધ બંધાણો હતો, બંને વચ્ચે, કારણ કે આંબા નહીં ગમતું બાળક રમવા આવતો તે. પણ બાળક મોટો થયો એટલે રમવા આવતો બંધ થયો, પછી રમવા ના આવે, આંબા પાસે ન આવે. આંબો બિચારો રાહ જોવે પણ પેલો દેખાય જ નહીં. અમુક વર્ષો પછી એ બાળક આવ્યો, હવે તો મોટો. આંબાએ જોયું કે પેલો છોકરો આવે છે, આંબો ઓળખી ગયો. આંબાએ તરત પહેલો પ્રશ્ન પૂછ્યો, બેટા ક્યાં ગયો તો? પેલો છોકરો કે હવે હું મોટો થઈ ગયો, ભણવા બેઠો છું, ભણું છું, હવે થોડોક મને ટાઈમ હોય તે હું તમારા રમવા માટે આવું. આંબો કે બેટા વાત તો તારી સાચી છે, ભણતો હોય એટલે ટાઈમ ન હોય, પણ બેટા ક્યારેક ક્યારેક ખાલી આમ આવતો હોય તો કે ના હોય, એવો ટાઈમ ન હોય, ક્યારેક ક્યારેક આવવાનું હોય, મારે ભણવાનું હોય, લેસન કરવાનું હોય, તૈયારીઓ કરવાની હોય, મિત્રો આરે ફેસબુક ઉપર વોટ્સઅપમાં વાતો કરવાની હોય, કેટલાય કામ હોય, કઈ નવરો થોડોક હોય, માવો ચોરવાનો હોય, બીજા ઘણાય કામ હોય મારે.
આંબાએ પૂછ્યું, તો પછી આજે કેમ આવ્યો? આજે આટલા સમય પછી કેમ દેખાણો? તે વખતે પેલો યુવક, પેલો ભાઈ એવું કહે છે, એ છોકરો એવું કહે છે કે મને જીવનમાં જ્યારે જ્યારે પ્રશ્નો આવે, હું તમારી પાસે આવું ને તો મારા પ્રશ્નો દૂર થઈ જાય છે. આંબાએ પૂછ્યું, શું પ્રશ્ન આવ્યો? એ કે હું અત્યારે સ્કૂલમાં ભણું છું, બારમું ધોરણ પાસ કર્યું, કોલેજમાં એડમિશન લેવું છે, પણ પૈસા નથી, કોઈ જાતની ફી ભરી શકાય એમ નથી, એટલે મને એવું થયું કે હું તમારી પાસે આવું, કાંઈ એનો ઉપાય મળે તો. આંબો કે એક કામ કર, મારા ઉપર કેરીઓ આવી છે, બધી ઉપાડીને લઈ જા, વેચી નાખજે, જે પૈસા આવે ને એ પૈસામાંથી સરસ તારી ભણવાની વ્યવસ્થા કરજે, જા બધી કેરીઓ લઈ જા, તન છૂટ. પેલા છોકરાએ બધી કેરીઓ ઉતારી, ટોપલા ભર્યા, હાલતો થયો. ફરી પાછો દેખાતો બંધ. કેટલાય વર્ષો ગયા. એક યુવક આવ્યો વર્ષો પછી. આંબો એ યુવકને ઓળખી ગયો કે લગભગ આ પેલો છોકરો છે, નાનો હતો ત્યારે રમવા આવતો તે, મોટો થયા પછી કેરીઓ લઈ ગયો તો તે. આંબાએ પૂછ્યું, એ કે તું એ જ છો ને, નાનો હતો ત્યારે રમવા આવતો, તારી કોલેજની ફી ભરવા માટે મારી કેરીઓ ઉતારીને આપી હતી? પેલો છોકરો કે આ એ જ છું. એ કે કેમ બેટા પાછી કેરીઓ લઈ ગયો, પછી એ બંધ થઈ ગયો તો? એ કે પછી હું છે ને એ કેરીઓ બધી વેચી અને કોલેજની ફી ભરી, ભણતો તો કોલેજ કરતો તો, પછી તો ભણવામાં સમય ગયો, પછી મારા લગ્ન થયા, મારા ઘર પરિવારમાં પરોવાયો, એટલે ટાઈમ નહોતો રહેતો. આંબાઈ પાછું પૂછ્યું, તો આજ કેમ આવ્યો? એ કે એમાં એવું છે કે હવે ભણ્યો ગણ્યો, નોકરી તો મળી ગઈ, પણ પગાર ઓછો છે, એટલે ઘર બનતું નથી, ભાડાનું મકાન છે, પોતાની માલિકીનું મકાન બનતું નથી, ભાડામાં અડધો પગાર વયો જાય છે, એટલે મૂંઝવણ થાય છે, એટલે તમારી પાસે આવ્યો છું. આંબો કે હવે એક કામ કર બેટા, હવે તો મારામાં કેરી બહુ નથી આવતી, મારી ઉંમર થઈ ગઈ છે, પણ મારી ડાળીઓ કાપીને લઈ જા અને એ લાકડામાં જ તારું ઘર બનાવજે, જા ડાળીઓ કાપીને જતો રહે. પેલો છોકરો પણ ડાળીઓ કાપું તો તમે બુઠ્ઠા થઈ જાવ. આંબો કે હું ભલે બુઠ્ઠો થાવ, તારું ઘર બનતું હોય ને તો હું બુઠ્ઠો થવા તૈયાર છું, લઈ જા, જા ડાળીઓ કાપ. છોકરાએ બધી ડાળીઓ કાપી લઈને જતો રહ્યો. આંબો બુઠ્ઠો. કેટલાય વર્ષો પસાર થયા, આંબો સાવ બુઠ્ઠો એકલો હતો. અને વર્ષો પછી એક વૃદ્ધ માણસ આંબા પાસે આવ્યો. આંબો ઓળખતો નહોતો. આંબાએ પૂછ્યું, કોણ છો વડીલ, મને ઓળખાણ નથી પડતી. અને એ વખતે પેલો વૃદ્ધ એવું કહે છે કે તમે મને નથી ઓળખતા, પણ હું નાનો હતો ત્યારે તમારા છાયામાં રમવા માટે આવતો, તમારી ડાળીઓ પર ચડતો, કેરીઓ ખાતો, તમારા આ છાયા નીચે સૂઈ જતો. મારે જ્યારે કોલેજની ફી ભરવી હતી તમે તમારી કેરીઓ મને ઉતારીને આપી હતી, મારે મારું મકાન બનાવતું તમારી ડાળીઓ કાપીને આપી હતી. આંબો એ વખતે એવું કહે છે કે પણ હવે મારી પાસે એવું કાંઈ નથી કે હું તને આપી શકું, તું હવે શું આવ્યો? અને એ વખતે વૃદ્ધ એવું કહે છે કે આજે હું કંઈ લેવા માટે નથી આવ્યો, પણ મારી વૃદ્ધાવસ્થામાં હવે મને સમજાય છે કે તમારી પીડા કેવી હશે, એટલે કંઈ લેવા નથી આવ્યો, આજે માત્ર તમને પ્રેમથી ભેટવા આવ્યો છું, મારે તમને પ્રેમથી ભેટવું છે. એમ કહી એ વૃદ્ધે આંબાને બાથ ભરી અને આંબાને બાથ ભરતાની સાથે એ સુકાયેલા આંબામાં નવી કૂપણ ફૂટી, નવા પાન આવ્યા. મારે જે કેવું છે ને એ તમે સમજી શકો. આ આંબો એટલે આપણા વડીલો.